ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran3swadhayaypothi ભાગ નંબર 1, એમાં આપણે ગણિત વિશે માહિતી મેળવતા હતા. તો વિડીયોમાં આગળ વધીએ. આપણે આજે જોવાના છીએ પાઠ નંબર 2, સંખ્યાની ગમત. પાઠ નંબર 1 છે ક્યાંથી જોવું એની લિંક નીચે આપેલી છે, તો એ વિડીયો તમે જોઈ લેજો. આ વિડીયોની આપણે શરૂઆત કરીએ તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. તો આપણે પહેલો જ પ્રશ્ન છે કે ચડતા ક્રમમાં સંખ્યાને ગોઠવવાની કીધી છે. તો જો 479 છે તો પછી એને 480, 481, 482, 483 ને 484. એ જ રીતે 796, તો અહીંયા 97, 798, 799, 700 ને 701. 337 એટલે 37, 338, 339, 340 અને 341. પછી છે ઉતરતા ક્રમમાં ચડતા ક્રમમાં એટલે એકડા આપણે જેમ બોલતા જઈએ એમ ચડતું જવાનું હોય. ઉતરતા ક્રમમાં તો જે મોટો ક્રમ હોય એ પહેલાં લેવાનો, તો કે 354, 353, 352, આ ઉતરતું જવાનું. 351, 350, 349 અને 48. અહીંયા 103 તો 102, 101, 100, 99, 98 અને 97. 999, 998, 997, 996, 995, 994, 993. 633, 632, 631, 630, 629, 628 અને 627. 501, 550, 549, 548, 547, 546 અને 545. આ રીતે તમારે લખી દેવાનું. પછી આપેલી સંખ્યાને શબ્દોમાં લખવાની છે, તો 313, 879, 345, 689. 706, 699, 276, 970, 881, 401. પછી આપેલી સંખ્યા છે એમાં 10 10 ઉમેરતું જવાનું છે, તો 207 એમાં 10 નાખો તો 217, એમાં 10 નાખો તો 227, એમાં 10 નાખીએ એટલે 237, 247 ને 257. એ જ રીતે 332, તો એમાં 10 નાખો તો 42, એમાં 10 નાખો તો 352, એમાં 10 તો 362 અને 372. હવે આપેલી સંખ્યામાં 50 ઉમેરવાનું, તો અહીંયા 670, 70માં 50 નાખો એટલે 720, અહીંયા 770, અહીંયા 820, 870 અને 920.
449, 499, 549, 599, 649 અને 699. આ રીતે તમારે લખી દેવાનું. પછી આપેલી સંખ્યામાં 100 ઉમેરવાના કીધા છે આપણને. તો અહીંયા 482, 582, 682, 782 અને 882. અહીંયા 347, તો એમાં 6 નાખો એટલે 447, 547, 647, 747 અને 847. હવે છે આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવવાની. ચડવું હોય એટલે 1 2 3 એમ થાય અને ઉતરવું હોય તો 3 2 1 થાય. તો આમાં જો પહેલાં આવશે 347, 358, 475, 627 અને 802. એ જ રીતે આમાં 175, 306, 556, 705 અને 763. હવે જે આપેલી સંખ્યા છે એને ઉતરતા ક્રમમાં, તો મોટી સંખ્યા પહેલાં 998, 989, 809, 449 અને 256, 841, 724, 625, 288 અને 114. હવે આગળ વધીએ કે હું કોણ છું તે ઓળખો. જો મારો એકમનો અંક 5 છે તો આપણે અહીંયા 5 લખ્યા, એટલે અહીંયા 5 લખી દીધા. પછી મારા દશકનો અંક એકમના અંક કરતાં 2 વધુ છે, એટલે 5 છે એનાથી 2 વધુ છે એટલે 7. પછી મારો શતકનો અંક એકમના અંક કરતાં 3 ઓછો છે, તો એકમનો અંક કેટલો છે? તો કે 5 છે. એમાંથી 5માંથી 3 કાઢો તો કેટલા વધે? તો 2, એટલે કે 2, 7 અને 5, એટલે 275 જવાબ આવશે. એ જ રીતે મારો એકમનો અંક 3 છે, એટલે એકમમાં 3. પછી મારો દશકનો અંક એકમના અંક કરતાં 5 વધુ છે, તો 3માં 5 નાખો તો 8. પછી મારા શતકનો અંક એકમના અંક કરતાં 2 ઓછો છે, તો આ એકમનો અંક 3 છે, એનાથી 2 ઓછો એટલે 1, 183 જવાબ આવી જશે. પછી કે મારા એકમનો અંક 3 છે, પછી મારા દશકનો અંક એકમના અંક કરતાં 3 ઓછો છે, 3 છે તો 3 ઓછો એટલે 0. પછી મારા શતકનો અંક એકમના અંક કરતાં 3 વધુ છે, 3માં 3 નાખો તો 6, એટલે 603. હવે માગ્યા મુજબ થોડુંક કામ કરવાનું છે કે લાલ રંગ, પીળો રંગ અને લીલો રંગ, તો જેમાં જે કલર કીધો છે એ પૂરવાનો આપણે છે. તો લાલ રંગ ઉપર અહીંયા જુઓ 320 અને 3 એટલે 323, તો આમાં 323 અહીંયા લાલ રંગ. પછી 650, તો 650માં પીળો અને લીલો રંગ છે તો 20 ને 27, તો અહીંયા 27. જે આમાંથી સંખ્યા ગોતવાની, આમાં કલર પૂરી દેવાનો.
આપેલી સંખ્યાને સ્થાન કિંમતના આધારે વિસ્તારથી લખવાનું છે. તો જો પેલી છે એને આ રીતે લખી દેવાની, 100 વત્તા 30 વત્તા 5. આ બીજીને 300 વત્તા 90 વત્તા 0. આ ચોથીમાં 500 વત્તા 80 વત્તા 9. પાંચમી સંખ્યામાં 600 વત્તા 60 વત્તા 6 અને 900 વત્તા 9. આ રીતે લખી દેવાનું. એ જ રીતે પછી 570 વત્તા 70 અને 6. પછી આમાં 640 વત્તા 5, આમાં 800 વત્તા 0 0, પછી આમાં 800 વત્તા 50 વત્તા 1, 400 વત્તા 50 વત્તા 4, 300 વત્તા 30 વત્તા 3, 600 વત્તા 0 0 વત્તા 0 અને 700 વત્તા 60 વત્તા 0. આ રીતે લખી દેવાની. હવે માગ્યા મુજબ તો આનો જવાબ આવશે 859, આનો 778 અને 536. હવે ખૂટતા પગથિયાનો ક્રમ આપો તો અહીં 497, અહીંયા 497, અહીંયા 98, 499 અને 500. હવે માગ્યા મુજબ જવાબ આપો. ચડતા ક્રમમાં ગોઠવવાની કીધી છે. 358, 385, 400, 499, 538, 898, 989 અને 990. ઉતરતા ક્રમમાં કીધું છે તો 990, 989, 898, 538, 499, 400, 385 અને 358. હવે આપેલી જે સંખ્યા છે એને શબ્દોમાં લખો તો 689, 705 અને 9 6 67. પછી આપેલી સંખ્યાને સ્થાન કિંમતના આધારે વિસ્તારથી લખો તો અહીંયા 500, અહીંયા 70 અને અહીંયા 0, એટલે 5 6 70. અહીંયા 800, અહીંયા 00 અને અહીંયા 9, અહીંયા 600 વત્તા 40 વત્તા 9. આ રીતે લખી દેવાનું. હવે આપેલી સંખ્યામાં 50 ઉમેરતા તો અહીંયા 5 6 6, 5 6 56, અહીંયા 6 6 6 અને 6 6 56. પછી અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન છે તો ચડતો યોગ્ય ક્રમ અહીંયા 80, 281, 282, 283 અને 284. શબ્દોમાં લખવાનું છે તો 5 6 48, 3 6 24. હવે આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો તો 214, 5 6 48, 6 40, 845 અને 9 6 4.
હવે આગળ વધીએ તો આપેલી સંખ્યા જે છે એને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. 603, 366, 363, 360 અને 200. પછી હું કોણ છું એ મને કહો કે મારો એકમનો અંક 7 છે એટલે 7 લખીએ આપણે અહીંયા. જો અહીંયા 7 લખી દઉં, રેડી. પછી મારા દશકનો અંક એકમના અંક કરતાં એક વધુ છે એટલે 7થી 1 વધુ એટલે 8. પછી મારા શતકનો અંક એકમના અંક કરતાં 6 ઓછો છે, તો આવા 7 છે એમાંથી 6 ઓછો એટલે 1, 187. પછી મારા એકમનો અંક 4 છે. પછી મારા દશકનો અંક એકમના અંક કરતાં 4 ઓછો છે એટલે 4માંથી 4 જાય તો 0. પછી મારા શતકનો અંક એકમના અંક કરતાં 4 વધુ છે, 4 ને 4 8 એટલે 804. બીજો પ્રશ્ન, આપેલી સંખ્યાને સ્થાન કિંમતને આધારે વિસ્તારથી લખો. તો અહીંયા 400 વત્તા 00 અને વત્તા 7. પછી 815 છે તો અહીંયા 800, અહીંયા 10 અને 5. પછી 5 ચો 26 છે તો 5 6 વત્તા 20 વત્તા 6. સરસ મજાનું ચેપ્ટર આપણે જોયું, સંખ્યાઓની ગમ્મત. હવે આ ચેપ્ટર અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. તો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.